વાર્તા: સાચી સંપત્તિ શું છે? એક નાના ગામમાં સંતોષ નામનો છોકરો રહેતો હતો. સંતોષ બહુ ગરીબ હતો, છતાં તેના મનમાં મોટા સપનાઓ અને ધીરજ હતી. રોજ સંતોષ ગામના લોકો માટે પાણી લાવે, ખેતીમાં મદદ કરે અને પોતાના ગામના બાળકોને જ્ઞાન શીખવાડવાનો પ્રયાસ કરતો. એક દિવસ સંતોષને શહેરમાં મોટો નોકરીનો અવસર મળ્યો. લોકો કહેતા, "તમે છોડીને પૈસા કમાઓ, તમને ગરીબીથી મુક્તિ મળશે." પણ સંતોષના મનમાં એક વિચાર હતો, સાચી સંપત્તિ પૈસામાં નથી, માનવીયતા અને સેવા દ્વારા મળે છે. સંતોષ નોકરી છોડી દીધી અને પોતાના ગામમાં સ્કૂલ શરૂ કરી, જ્યાં તે બાળકોને મફત શિક્ષણ આપતો. વર્ષો પછી ગામના બાળકોએ મોટી સફળતા પ્રાપ્ત કરી અને સંતોષનું નામ બધા માટે પ્રેરણાનો સ્ત્રોત બન્યું. પૈસાથી મોટું સપનું છે ઈમાનદારી અને સેવા. ભલે ગરીબી, સપના ક્યારેય ગરીબ નહીં હોવા જોઈએ. મહેનત, ધીરજ અને નિષ્ઠા.